હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, શુક્રવારે બજારમાં ખૂબ ઘટાડો હતો, પરંતુ પ્લેન દુર્ઘટનામાં જે ખૂબ લોકોનું મૃત્યુ થયું એ લોકો માટે ઓમ શાંતિ અને ભગવાન તેમના આત્માને શાંતિ આપે એવી પ્રાર્થના. સેન્સેક્સમાં કાલે 573 પોઈન્ટનો શુક્રવારે ઘટાડો હતો, એટલે કે 0.75% આસપાસ, અને 81,118 ઉપર બંધ રહ્યો. નિફ્ટીમાં 24,718 ઉપર બંધ રહ્યો અને નિફ્ટીમાં પણ 0.68% ઘટાડો હતો. બેંક નિફ્ટીમાં 1 ટકાનો ઘટાડો હતો અને મિડ કેપ અને સ્મોલ કેપમાં પણ 0.37% ઘટાડો હતો. એનએસઈ ઉપરના શેરોમાં 849 શેર વધતા હતા અને 1743 શેરોમાં ઘટાડો હતો. ઘટાડો શુક્રવારે જોરદાર હતો અને દુનિયામાં જે આ યુદ્ધની પરિસ્થિતિ છે એની માર્કેટ ઉપર ખૂબ માર પડે છે. દુનિયાના કોઈ પણ ખૂણામાં યુદ્ધની પરિસ્થિતિ ઊભી થાય, સંઘર્ષ ઊભો થાય તો માર્કેટ એકદમ રિએક્શન આપે છે અને માર્કેટ ખૂબ ઘટે છે. ઈરાનના પરમાણુ અને અન્ય સૈન્ય સ્થળો પર ઇઝરાયલના હુમલા થયા છે અને વળતા ઇઝરાયલે પણ કાલે શનિવારના ખૂબ ચમકલા કર્યા છે. તેના પછી એવા સંકેતો મળી રહ્યા છે કે માર્કેટ સીધું 25,000થી 24,500 આવી ગયું લગભગ અને યુદ્ધનું ડરાવનું આ પરિસ્થિતિ ખૂબ ડરાવની પરિસ્થિતિ છે ઈરાન અને ઇઝરાયલના યુદ્ધની, કે બે કટ્ટરવાદીઓ છે અને જલ્દી આ યુદ્ધ સમય એવી પોઝિશન નથી અને બજારમાં હજી પણ વધારે આવા ઝટકા આવી શકે છે. અને ઈરાને ઇઝરાયલને ચેતવણી આપી છે અને એનાથી આ ગંભીર પરિસ્થિતિ ઊભી થઈ છે. શેરબજારમાં સાવધાન રહીને કામકાજ કરવું અને જો માર્કેટમાં આગળ કોઈ સારા સમાચાર નહીં આવે તો બજાર 24,000 આસપાસ આવે અથવા 24,000 નીચે પણ બજાર સરકી જાય એવું છે. મિત્રો, આ બધા તાજા સમાચાર છે અને ચૂંટણીઓનો માહોલ છે ગામડામાં, સરપંચની ચૂંટણીઓનો, એને કારણે થોડીક વ્યસ્તતા રહેવાને કારણે અને ગરમી, અસહ્ય ગરમી પડી રહી છે, તબિયત થોડીક નરમ રહેવાને કારણે કાલે શનિવારે કોઈ વિડીયો બનાવ્યો નહોતો. આજે આ થોડીક માહિતી ઇઝરાયલવાળી હતી એટલે તમારી સામે પેશ કરું છું. પરંતુ માર્કેટમાં ગભરાટમાં કોઈ વેચવું નહીં. કોઈ ટૂંકા ગાળા માટે લીધું હોય ને પ્રોફિટ થોડું ઘણું થતું હોય તો પ્રોફિટ બુકિંગ કરવું, પણ જે લાંબા સમય માટે લીધું હોય એ હોલ્ડ કરવું. મિત્રો, હવે ખાસ વાત એ છે કે અમીર બનો પણ અમીરનો દેખાવ ના કરો. ઘણા માણસો વાસ્તવમાં અમીર હોતા નથી, પણ અમીર હોવાનો ડોળ દેખાવ કરે. 25થી 30ની ઉંમરવાળા લોકો પહેલાં ખાસ એવી વાત છે એમના માટે કે ઉધારનું મેનેજ કરે. મિત્રો, જીવનમાં જે ઉધાર લીધું હોય, જેના માટે મોટું કર્જ હોય, એ દેવું ભરવામાં એની આવક, વાર્ષિક આવક મોટાભાગની દેવામાં જતી રહે છે. અને પછી તો કમ્પાઉન્ડિંગનો પાવર જે ગ્રોથ કરવામાં થાય છે એ ઉલટો દેવામાં થતો રહે છે અને સતત દેવું વધતું જાય છે. અને 60 વર્ષની ઉંમરે, 60 વર્ષની ઉંમર સુધી લોકો લોન ભરતા દેખાય છે. ઘણા આવા કિસ્સા બન્યા છે. સાવચેત રહી અને નાની અમથી કોઈ કર્જમાં ડૂબેલો માણસ શરૂઆતમાં જ એને ડામી દે એ જ એના માટે મોટામાં મોટી વાત છે. ખાસ વાત, આજે લોકો સતત બેંકોમાંથી લોન લેવાવાળા માણસો છે. ગજુ હોય ગજા બાર લોકો લોનો લે છે અને પછી એની ઈએમઆઈ હા ના એના ચક્કરમાં એ લોકો એ વિષના ભરડામાં ફસાઈ જાય છે, એમની પ્રગતિ રૂંધાઈ જાય છે. એટલે પહેલાં પહેલું કામ જો જીવનમાં સફળ થવું હોય તો દેવાની ભરપાઈ કરવી. ઉદ્યમી બનો અને દેવાની ભરપાઈ કરો, શરૂઆતની ઉંમરની વાત છે. અને પછી જે બચે એની સારી જગ્યાએ ઇન્વેસ્ટ કરો. ઇન્વેસ્ટ માટે ખૂબ મોટી રકમની જરૂર નથી. ખાસ મિત્રો, તમને આ વાત કરું કે નાનું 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 ઇન્વેસ્ટ કરી શકાય છે. અને નાનું નાનું ઇન્વેસ્ટ તમે જો શેરબજારમાં કરો તો નાના ઇન્વેસ્ટ માટે શેરબજાર ઉત્તમ છે.
તમે 500 રૂપિયાથી પણ શરૂઆત કરી શકો ઇન્વેસ્ટ કરવાની. અને એટલે જ શેરબજાર આપણને ગમે છે કે તમારી વધારે શક્તિ ના હોય તો તમે 500ની એસઆઈપી કરી શકો છો. થોડી શક્તિ વધારે હોય તો 1000 કરીએ, 2000, 5000 માસિક તમે બચાવી શકો છો. અને એક વખત તમે બચાવવાનું ચાલુ કરજો, જોજો મિત્રો, 10 વર્ષ પછી તમારા પાસે એક સારું ભંડોળ ઊભું થશે અને કોઈ તમારે સારો પ્રસંગ કરવો હોય છે તો તમે દેવા નીચે નહીં આવો અને સરળતાથી પ્રસંગ તમે કરી શકશો. અને શેરબજારમાં ટૂંકી મૂડીથી પણ કામ કરી શકાય, રોકાણ કરી શકાય. અને આપણા વિડીયોમાં ખાસ વાત રોકાણ માટેની છે. બીજું શેર બજારમાં કૂદી પડવાની આપણે કોઈ વાત નથી, પણ તમે ટૂંકું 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 રોકાણ શરૂઆત જ કરી નાખો. બચત કરો અને ઇન્વેસ્ટ કરો, બચત કરો અને ઇન્વેસ્ટ કરો. એકલી બચત તમને સફળતા નહીં અપાવે. તમે પૈસા તો 100% બધા બચાવે, મહેનત કરીને પૈસા બચાવે, પણ એ બચત કરેલો પૈસો કામે લગાડવો પડે તો જ એ મૂડીનો ગ્રોથ વધે. બચત કરેલા પૈસાને કામે લગાડશો તો જ વિકાસ, તમારા જીવનનો ગ્રોથ દેખાશે. કોઈ માણસ જીવનમાં, કોઈ યુવાન મહિને કદાચ 25-30 હજાર રૂપિયા કમાતો હોય, પરંતુ તમે જો રોકાણ કરશો તો તમારી રોકાણ કરેલી મૂડી મહિને 25-30 હજાર કમાવા મળશે. મિત્રો, તમે 25-30 હજાર કમાશો, તમારી મૂડી 25-30 હજાર કમાશે, તમારી બીજી કોઈ ઇન્કમ છે 25-30 હજાર કમાશે, એમ તમારા ગ્રોથ તમારું કમાવાનું ચાલુ રહેશે. તમે આજીવન એકલા કમાશો તો તમારા શેડા બે કઠિનાઈથી ભેગા થશે, પરંતુ જ્યારે તમારી મૂડી થોડી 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 કરેલી બચત કમાવા મળશે તો તમને ખ્યાલ આવશે. Thank you, આભાર.